આ ડેમ મસ્ત ના આવે?
આ ડેમ તો કેટલો મસ્ત લાગે હાલ તો.
ફરવા જાવું હતો.
ડેમ કેટલો મસ્ત લાગે ને.
હા, ફરવા જાવું હતો હવે.
ઓવે.
એ અલા એ
અલા અલા તારી, અલા ચિયો હતો આર્યો.
શિયા તાર. એ ઉભો રે લ્યા.
અલા ઉભો રે, ઉભો રે. હમણાં મને હાલ હમણાં હાથમાં તો ભોડ પાડી નાખો, ભોડ પાડો તમને.
હાલો બોટો લઈ લે, બોટો લાવ.
પણ જાણ વાડ એક જ છે. હમણાં અરે ફેર પાછા આવશે બે આપડી.
ઓય એનો બોટો લાવ, બોટો લાવ, બોટો લાવ. એ તો એક જ રસ્તો થાર્યો.
હમણાં હાલ ફેર પાછા આવશે અરે.
ઓય એને પાછા આવશે એક જ.
ઓ બે હમણાં ફેર પાછા આવશે.
ઓ બે હા આપણે.
આ તમને હાલ મહા મેટર કઈ નાખું હમણાં જોન મારી મારી ઝાપડ નાખો કી ઉપર ડેમો નાખો કહો હમણાં હાલ.
ઓય આ તો મેટર કીડા પગે મારો. ઓય ઉપર ડેમ નાખો હતો.
બાઈક ના બધું ડેમો નાખું.
હા, બાઈક ને બાઈક ડેમ નાખો.
એ કોણ હતું શીખાઈ દઉં હમણાં હાલ આબાડ્યો હમણાં.
આ બધું ખાલી હાલ હમણાં.
આ તમે બાવળિયા બોર્ડ ભાગો હાલ હમણાં.
પેલું બાવળે ભાગ્યો, ખાલી બાવળે મારો.
કોટા કોટા કઈ નાખું કોડી હમણાં હાલ.
આ તો ગોટા ગોટા કઈ નાખો. મારી બોટું ભાગો.
બાઈક લાવો, હું બાઈક લાવો.
બાઈક નાખો. આ બોટું ભાગું જો ખાલી મને.
ઓય ભાઈ નાખું હાર્યું.
આ બધે ખાલા બોલા.
લ્યો બે બોર્ડર આવું કે કોટા કોટા ઠકાવું એમની બોડામ.
એ કોટાવાળું કોટાવાળું સાફ કાવું છે વળગી.
લઈ રો કોટા લઈ રો.
એ કોટામાં ગોટું દાબી સોડવું છે.
હા, એમને એમ થોડું છે કે
એમ તો આમ તો સો હોરાઈ જતા.
બાઈક માં બધું પડી જાવ હાલ હમણાં.
બાઈક બાઈક તોડી જાવ છે આવો પડે.
ઓય બાર ઓય આવશે તો જાય.
આ બારે ખાલા હોય.
આવશે તો ભાઈ કે.
હા,
લે હાલો, આટલા બધા ઉભા રહો. તો જાય જઈને ચો જાય રે.
તો જ આવી જાય. એ રસ્તો એક જ ચાલ્યો અમારો.
આર્યું હતું કોણ?
એ શિખર આવ્યો તું.
એ તો કોણ હતું બાઈક વાળું? એ રોડ બનાવી નહીં કે?
ઠીક હે ભાઈ.
એટલે આપણે ઝાપોડા થી તમને હાથમાં આપે ને
એવા ઝાપોટો એવા ઝાપોટો કોને મને લોહી પડતું ખાલી.
તમે સાફ જોડે જાય ને.
હવે આ થાપ થોડી મુતાવળ પડ્યો એટલે વાજુ હારું બરોબર નું.
મગજ મન તો હવાઈ ગઈ હતી વખત.
ઓવે
હમણાં આ બાજુ ચો જાય હું પાણી ડેમો નાખું હાલ કોણ હમણાં.
પાણી ડેમમાં નાખો હમણાં.
મસ્ત મસ્ત ઢીલો ફોનમાં આવે, જોવાનું મન થાય હરબાને. આ તો નેટ થઈ રહેવા આવ્યું છે ને.
એ સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં તું.
અરે હાય હાય, શું છે વાય, શું છે? અરે હું છે વાય ને? શું છે, શું છે?
તો સાઈડમાં તો નહીં હેડતો, સાઈડમાં તો નહીં હેડતો, સાઈડમાં જા, ઉભો રહે, હું વાતે આવું, હું વાતે આવું, ઉભો રહે તું.
શું છે? અરે છે, અરે બસ, અરે બસ એવું તમારે. અરે હાય હાય, ઓલા અલા, અરે શું વાત છે પણ તમારે?
તું હા માર, હું વાતે આવું, હું આવું, આવું, વાતે આવું. તું હા
વગર અરે મારે તાપે એવું પડ્યું મને તો. કોણ હતું આવું? માં આવું છે આવું? અરે અરે વાત એની વાત તાર.
મારે તો પૈસા મેટર હતી કે એટલે હું ફોનમાં આતો કરતો, તમે આખું ઊંધું સમજ્યા.
હા હા, તમને હું લાગુ છે મેટર કરું એવું તો તાણી
ના, તમે જ નહીં લાગતા, તમે તો સીધા માણસ લાગો.
તો તમે કહેતા હતા ને તાણ
એ તો પેલા પેલા એવું લાગે તમે એવું કર્યું એટલે
તમે તમારા સંબંધ નહીં જોઈએ યાર.
સમજ નહીં છે કે આપણે બધા તો ઓળખાણ છે કે આ કોણ છે લ્યા,
તારે આવી જજો અમાર બંકો.
કયો હતો બાબુજી, કયો હતો?
આ કોણ છે?
એટલે આ ભાઈબંધ આપણા સંબંધી છે પણ
અલા એ અલા
ખબર નહીં તમારા પણ ચમ મારા ભાઈ બંધ હાથ કેમ અડાડ્યો તમે?
હવે સંબંધી છે અમારા.
અલા પણ એ તો પટી ગયો. આ તો અમાર ભાઈ, આ તો અમાર હગા નીકળે એટલે પટી ગયું આખું.
આ તો પટી ગયું.
પટાઈ ગયું? સમાધાન કઈ નહીં તમે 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 સમાધાન કર્યા છે?
હવે સમાધાન કરીએ. એ તો પૈસે મેટરની વાત હતી, એને પૈસા કોઈક લેવાના હતા, કોઈક ના જંગા હતા, એટલે મેટર કી કરવી છે. આ તો રડા, આ તો ઉર્દુ લઈને ઉર્દુ કબૂતર હાથમાં પકડવા ગયા હતા, પણ હવે ના હાથમાં આવ્યો એને.
અરે મને આ આ
આ તો બધું પટી ગયું
આ તો સંબંધી નીકળે એટલે પટાઈ નાખી વાત આ તો.
મને મુર્ગા જ મળે. તમે બની નાખ્યા, અમને બની નાખ્યા, 100% તમે બની નાખ્યા.
ના ના, બને નહીં નાખે યાર, વાત પટાઈ નાખી.
100% થઈ ગઈ પછી 100% બની નાખ્યા મને યાર. પણ ઘેર આવું હતું એટલે નાટક કર્યા છે, મને એવું લાગે 100% ફાઇનલ.
હા, તમે કેટલા જો છો? તમને લેતા જાઓ, તમે હેડો તાન.
હગાડો.
અમે ઘેર જ જાય છે એટલે હડો તાણે, હવે શું કરશો?
લેવડો તાન, તમે ઘેર જતા હેડો તાન.
હેડ તને આવજો મોડો હો થોડા બધા જ હગા.
હા, સારું, બધા જતા.
લો હડો તાણે બેહો.
સારું.
ભલા મોણા તમે શું કર્યું છે?
પણ આ તો મેટર જમે એવું હતું, પણ આ તો રંગ ના જમે કે રંગે ના જમે.
ત્યાં આ તો ખુલ્લું હતું, કોની વાંચી બાજુ? હા વાઘુજી,
હવે મને એવું ખબર યાર, આ તો કોને વાત હતી? આ તો કોણ તમે આ ખુલ્લો નતો.
ખુલ્લું હતું. ઓય હેલો, બે હડો વચ્ચે નીકળી જાય, હેડો હેડો ગેટ ખુલ્લો, હેડો.
બારો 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 બારો, કોઈ યાદ આવ્યું? કોઈ યાદ આવ્યું?
વાઘુજી, હવે તમે વર્ગી મારો રમણી.
તમે ત્યારે અમને માર ખવડાવશો તાન.
હારું, બારો બારો બારો, તું તો તઈ ભો ઉતરે પેલા. આમ કાવ, આમ કાવ.
ચાવી બાઈક ની લીધી, મને મહી નાખ્યો.
હા, ત્યાં ભૂંગ, એ તો ભૂંગ કેવા ભૂંગ
ના અલે
તમે જો એ બાબા આયા છે હું
ભૂંગ, અરે
તમે આ મહી
ઉભા
ભૂંગ ભૂંગ એમ બારો બારો તઈ હેડો આવ કે હેડવાનું તો આવ્યું ના તમારે.
નાખી, મને મહી નાખી હાલ. અલે અલે, તમે મારી મેટરમાં નહીં આવી ગયા, અમે તમારી મેટરમાં, તમે અમારી મેટરમાં નહીં. મારો મારો
હું કરું મેટરમાં?
ના ના,
મારી
તમે જો એ ઓબા આવી ભેંસો ઓબા આયા છે ને પણ
ઉભા થઈને પેલા ઉભા તમે બારો
ઓય કુટો ઓય.
બાઈક ના પાછળ તમે હેડશો.
ના ના, હવે ભૂલ થઈ ગઈ તો નહીં થાય હવે.
ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ઉભા ઉભા તમે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના, ભૂલ થઈ ગઈ.
પગે પડો, પગે પડો
ના ના, ભૂલ થઈ ગઈ,
ના,
પેલા, પગે પડો ના કદી
મજે જ નહીં પડે અમે.
પગે તો આપણે ના પડે, આબરૂ તો તીરે આપણી
પગે પગે પડો પેલા,
અમારા ઇજ્જત નહીં થાય, અમારે આબરૂ શું થાય?
તો. ના, અમે પગે નહીં પડે.
અમારે આબરૂ શું થાય?
પગે પડો પેલા, ના કદી જવા દો પેલા પગે પડો,
આપણે આબરૂ જાય.
આબરૂ જાય. રાતે પગે પડાતો
પેલા પગે પડો,
ના, પગે ના.
હોય યાર, કેવી વાત કરો તમે?
એમ જવા નહીં દઉં.
તમે ચાવી લાવો.
ના પડે ચાય બાઈ એમને પગે પડે પેલા,
બાકી અમે નહીં પડે.
ના ના, પગે જ નહીં, પગે જ નહીં પડે.
પગે પડો ના વળી ઝાપડા પર વળી ઝાપડા પગે પડો, પગે પડો પેલા, પગે પડો પેલા, પગે.
અમે કાં માફી માંગી લે. ના, મહી નાખી તો મને મહી નાખી લઈ લો, મારો ફૂટો કી
આ તે વચમાં આવે. અલ્યા હા, બાર વેલા આવજો ને. હા, ઉભા રહો, કદી આવજો, કદી એને કાઢમાં આવજો.
નાખો નાખો. ના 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 ના,
ઘડ નહીં મારી યાર, હવે ભૂલ થઈ ગઈ, હવે કડબડ નહીં મારી.
કેવું કેવી મજા આવી ગઈ?
હડો હવે કરો.
ક્યાં વાઘુજી ખૂટો કે
હવે
પગે પડે પેલા,
યાર? વાઘુજી,
હા, લાવો
પગે પડે.
તમે કોઈ ચાવી જ લાવો રે આપણે
ચાવી, લાવો બાઈક ચાવી લાવો.
જાય ના મળે, ઉભા રહો.
ચાવી લાવો.
અરે અરે, ઉઠો લે, કદી અડશો હવે?
ના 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 ના, નહીં અડે. લાવો લાવો ચાવી લાવો.
જો હવે અરે કોઈ જવા દઉં બા.
હા,
હા, ખબર જાય તો બાઈક ચાવી
જો મને હા જો
લાવો ચાવી લાવો,
બાઈક ચાવી આલો.
જો જો
હવે ભૂલ નહીં થાય.
ચાવી લાવો.
જો,
હા વાઘુજી, લાવો.
હવે ચાલુ કરો.
ભૂલ થઈ થઈ ભાઈ, ભૂલ થઈ થઈ, ફોન રાખજો.
હા હા હા
આ આમ તો
હા. અરે
દુકાન લાકડો લઈને ઉભા છે, તમે કહેતા બાબા વાયા છે તો.
અલે હવે તો અબાર નહીં ભાઈ, હવે તો આંકડા ભાઈ.
પણ આ દુકાન લાકડો લઈને ઉભા એનું.
અલે શું કરશે હવે?
તમને મને લાગે બાબા વાયા જ છે, મને લાગે.
તો યાર આ કેડો યાર, જુઓ તમે યાર ખોદા સડી ગયા.
બોલો, અમારા વાળા ટમાટા જેવી કઈ ના છે, ટમાટો તો ભગદાઈ જાય એના કઈ બુડલી કરીને મેલી છે તમે તો.
તમે લાલ છો કે અમારી હોતે બસ યાર રબર યાર. હવે આગળ દાડા શું થાય?
આમાં ઘેર જઈને બરફ શેકાવવો પડશે તાણી હવે.
બરફ શેકવરાય નહીં, બરફ તો ઢાડો કરવો પડે.
તો એ શેકવો પડે એમ ઢાઢો કરવો પડે.
હવે કરશે હવે હજી રસ્તો બીજો નહીં,
યાર પહેલથી ઓબા વાયા છે, શું કરવા મૂળા વાયા? એ કણ મારું મેટર કરી તમે આવતે.
રસ્તો બીજો નહીં કરતો. એમને બે ત્રણ થાપા આવ્યા. હવે શું કરે?
અમને મેટર કિંગ થઈને આવતા હતા, હવે મેટર કિંગ કરજો લે હડો, જે થાય જોઈ જાય હડો.
લડો હવે શું કરશે? જે થાય જોઈ જાય.
ઉતરો ઉતરો ચાવી.
એટલે ઓ તો લોથા માર્યો છે.
શું હતું તમારે હમણાં? અરે સોરી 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 ચમજાતા.
તમે મારા દોસ્તાને કેમ મારો યાર? પહેલથી
અલા
મેં બરાબર, શાંતિ રાખો, શાંતિ રાખો તમે, શાંતિ શાંતિ રાખો,
શાંતિ રાખો, ઉભા ઉભા
શેની શાંતિ રાખવી છે?
ના શાંતિ રાખો,
ઉભા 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 પેલા હું
શાંતિ શાંતિ રાખવાની,
શાંતિ રાખો, શાંતિ રાખો,
મેટર હું ઉભા ઉભા તમે મેટર હું હતી
શાંતિ રાખવી છે, શાંતિ રાખવી છે.
પકડ આ
ઉભા
તો સાહેબ પકડ પાછા રખાય.
તમે મને મારી જતા.
શાંતિ રાખો,
શાંતિ
ઉભા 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 ઉભા, શાંતિ રાખો, શાંતિ રાખો.
શું છે? શાંતિ રાખવાની
શાંતિ રાખો,
પેલા મેટર હું હતી,
છે.
ઉભા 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 રહો.
મેટર હું છે, ઉભા રહો.
આવજો આવજો. આપણે છે ને સમાધાનની વાત નાખી દેજો હોય તો.
સમાધાન કરીએ ગમે જે મેટરમાં તમારી.
શેનું તમારું તમે શેરી કેમ ગયા હતા હમણાં?
પણ આ અમે
એ મારા ભાઈબંધની ભૂલ થઈ જાય તો એ
એ તો ભૂલ થઈ ગઈ હતી.
ઠેલીને જતા રહ્યા હતા.
મેટર મારી હતી એટલે મેટરમાં ઉતવાલમાં હતો એટલે ભાઈ નીકળ્યો ભાઈ, એટલે મેટર હતી એટલે
ઓળખ મેટર કોઈ કારણ નહીં અમારી પાસે.
શાંતિ છે, ઉભા રહો તમે.
ઉતવાલમાં નીકળેલા. હડો તમે હવે છે ને સમાધાન
અમે પડ્યા છે હોય.
આ મેટર ગમે
કરો હડો, હવે
ઓના કોઈ આવ્યો બીજા કોઈ ના ઉભા પાછા.
ત્યાં ભાઈબંધનો ઝઘડો હોય ને તો જોઈને ઊભું ના રહેવાય.
ઓવે
સમાધાન કરી નાખો હડો.
સમાધાન કઈ નાખો, અમારે મોડ થાય.
અમારે યાર મોડું થાય, અમારે કામે જવાનું છે.
હા રોડો તાન.
આ ઇમરજન્સી મેટર થઈ એટલે બોલાયા હતા, ફોન કરી એટલે
અને માવા ગાડી હમણાં ના પડતા પાછા.
માફી કોઈ ના માગે.
એ હમા નહીં પડે હો.
ના કુડિયા ચાલી પાછા.
ના માફી કોઈ ના માગે. માફી માગવા માફી ના માગું.
માપે તમારી ઇજ્જત શું રે ભાઈ યાર?
અમારી ઈચ્છા શું છે?
ગામમાં અમારે મોઢા કાઢવાના નથી, નહીં કાઢવાના ભાઈ.
હેડો હમણાં, હેડો હેડો ફટાફટ.
હારો અમે નીકળી હડો.
હેડજો નીકળી જાય. ચાવી લાવો તમે, ચાવી લાવો.
નકર હાલ છે રેડી છાડશે, રેડી છાડશે હમણાં ખોટી હમણાં.
લડો લડો આપણે હેડો.
આગળ જો, આને આગળ જો, ના હમણાં ઝાપટવા પડશે.
થાકો થાકો. હા હવે ખાવા પડી છે હવે.
હા, હવે ખાવા પડશે હવે તો.
એવા દાપોડ એવા દાપોડ્યા છે કે એવા દાડી ફોડ્યા છે કે.
એવા ઝાપટ છે.
અરે બાબુજી,
મારે તો યાર કેડાના તો ધોરણા કાઢી ગયા છે મારે તો કેડાના તો મોર બોલાઈ નાખે બોલો.
મારે આ કેળું બાળી રબર આ તો છે બરફ સોપડ.
એવા મોર બોલાય છે વાસણમાં.
આ તો છે ને
તમે તો યાર કેવું કરો રાખ્યું, જો આયા મૂળા જ વાયા તમે તો.
મારે તો કેળમ બરફ સોપડવો પડી ગયો રબર બાળી.
તમે જોયે પણ આવા મૂળા ના વપરાય આવી મેટરમાં તો.
પણ તમે મેટર બદલે બોલાવા જ નતા.
આ મેટર આ મેટર કરી નથી, મેટર પેલા તો પટાઈ ગયા છે સાવ કે ઝીરો કઈ ગયા ખબર આવ્યો.
તો તમે મેટર આવે તો શું કરવાના કેજો.
હવે કેડિયામાં તો એક બે મહિને હમું થાય.
તમને ખબર છે કે તારા ભાઈ બંધ વાટ જોઈને તો ના ઉભો રહે, ખબર છે? તમે ફોન કરો એટલે તો લે હેડો.
પાટ જોઈને ના વાત સાચી તારે કે પણ આ મેટરમાં તો મારી તમારી કહેતા મારી મેટર થઈ ગઈ, તમારી મેટર કઈ નાખી એવી કરી યાર.
હા તો હવે જે શું શું આપણે માફી જ નહીં માજી. લે હેડો બેહો આપણે, હેડો આપણે થાય છે તો ગમત વાગ છે કે આપણે.
હવે કાઢી યાર ગમે આપણે વાત છે ને વાત
તો હેડો.